મમ્મીનો હાથ ને હોજી ગયો કપડા ધોઈ ધોઈ.
કપડા ધોઈ નાખ્યા.
કપડા ધોઈને કેમ ને જાજે બધા.
આ બે દિવસે તો એટલા વાત જ મૂકી.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય Shri Ram. Welcome back to my new vlog. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. લગ્ન પતાવીને આપણે ઘરે આવતા રહ્યા અને ભાઈ થાકોડો લાગ્યો ને એની વાત પૂછો, મારા પગ હલતા નથી એવો થાકોડો લાગ્યો. ભૂખા કાઢી નાખે ને એવો થાકોડો લાગ્યો.
બે બેનું પૈણાવી એટલો થાક લાગે ને ભાઈને.
હે, પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફઈને જય શ્રી કૃષ્ણ.
ભાઈને જય શ્રી.
એમ ને તો શું કહે?
તું એમ કહેશ કે મારે પગ દુખે તો તારી બે બેનું ને વરાવી, તારે પગ ન દુખે તો શું થાય પછી કેજે તો પછી બે બેનું હતી તારે, બે બેનું.
દુખે જ ને, દુખે જ ને. હા, ગુડ મોર્નિંગ. તો kriva કે ગુડ મોર્નિંગ. અત્યારમાં ઉઠી ગઈ.
પપ્પા,
રાત્રે અમે ઘરે આવ્યા ને ભાઈ, અમે ઘરે આવ્યા વાંથી લતી પરથી અમે નીકળ્યા હતા, તે ઘરે આવ્યા પછી તો હંધે હે ને હંધે બેનની વિદાય દે દીધી ને પછી બધા હે ને ટેરી પડી જ કીધી બધું.
12 વાગે.
અમે તો કામ જ કર્યું ઠેઠ લગી બધું હકેલો બકેલો બધું કરાવવાનું હતું કરાવ્યું, સામાન ગણવાનું હતું બધું કરાવ્યું, મામાને કમ્પ્લીટ કરાવીને આપણે આવતા રહ્યા હતા ઘરે. રાત્રે બ્લોક કઈ બન્યો હતો ને થાકી ગયા હતા ને એનું ગાડી માન માન હકેલ નાખતો ને એવા થાકી ગયા હતા. એટલે એવું હતું. જો બધા જો અત્યારમાં ઉઠી ગયા. મમ્મી તો વહેલા ઉઠી ગયા. તમે નીંદર
હા, મને મારા મને કેવું હાથ તો જો મારે હોજાડ દીધો કાલ. મારી પાસે એક તો કઈના દાન દેવું તું, કઈના દાન દેવામાં માસી રાખી તો કઈના દાન દેવા દીધું. એટલું મારું કાલ લોહી પી ગઈ. એની માં તો એને ઈ યાદ જ નહોતી આવતી. એની માં ક્યાં પડી છે, કેવું પડે ક્યાં છે એ કોઈને ખબર જ નહોતી. એને નથી ખબર કે એની કેવું ક્યાં છે એમ.
હે હકીકતમાં હે ને આજ 3 દિવસ થયા મને ખબર નથી મારા છોકરા ક્યાં ને એટલા કામમાં આવે હતા બીઝી.
તો આપણે
kriva ક્યાં, સોહમ ક્યાં, નજર સામે રાખતો પણ રમવાનો ટાઈમ ન મળતો આપને, એવું હતું.
હું તો બેઠો તો.
કા
પણ ઘરનો પ્રસંગ જ હતો, આપણે એમ થાય કે આપણો જ છે પ્રસંગ, એવી રીતના જ કરવાનો હતો.
આજ તો કપડામાં તો બહારાટી બોલાવી દેવાની છે.
આજ તો બાજુમાં માતાજીનો માંડવો છે, કાંઈ પણ થાય છે નહીં, હવે થાય એટલું કરશું, બીજું કાલે પાછા બે દિવસ
હા, આજ માતાજી બાકી ચાલે. હજી મને હજી નીંદર આવે છે.
પપ્પા, પપ્પા,
નીંદર ઓછી કરાય, પ્રોગ્રામ ઓછું થઈ જાય.
હેવાનસી ફઈનું ઘર હે ને બે ફઈની ઘરની પાછળ હે.
એવું હે ભાઈ ભાઈ
તું તો હળી કાઢીને જઈશ ને ફઈને ઘરે.
પપ્પા, મૂકી આવજો મને.
મૂકી શું જાય, આ રહ્યો હળી કાઢીને સાયકલ લઈને આવ્યો રહ્યો જાય. હાલ ભાઈ, હું તને તેડવા આવ્યો એમ કે.
હજી kriva જાવ વિખો માંડી બધી.
મારા ડ્રેસ બેસ બગાડે ને તો.
તો હું કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેવો થાકોડો લાગ્યો હે?
મારા અવાજ ઉપરથી તમને ખબર પડી જાય છે કેટલો થાકોડો હે.
કાંઈ નથી લાગતું મને
નણંદુને વરાવી લીધી ત્યાં એ થાકી ગઈ.
એમ ને
પપ્પા, તમારી ઘડિયાળ.
બે દી નીંદર થઈ જાય ને એટલે.
કમ્પ્લીટ એમ ને. તો સારું હાલો, આપણે થોડુંક હજી કામ છે, હજી કામ તો ચાલુ નથી કર્યું, કામ ચાલુ કરતી. તો હવે મમ્મી આટલા બધા કપડા
કપડા તમે ઠેકાણ પાડવા દેશે ને હવે હવે કેટલા, હવે 2 વર્ષ વારો આવશે
2 વર્ષ પાછા આટલા કપડાનો કે પ્રસંગનો?
પ્રસંગનો. હવે તો પ્રસંગ તો ઘટના આવે તો સારું, વિશાલભાઈનું કંઈક થઈ જાય ને ભગવાન કરે ને તો વળી આટલા કપડા થઈ જાય.
આના ડબલ થઈ ગયો.
એ તો આનાથી ડબલ થાય. સુરત જાય એટલે આપણે તો 8 દીનું તો સાચું જ.
એવું
8 દી લાગે કપડા ધોયા, 8 દીના કપડા એક આયરે ધોવાના. પછી ભાઈનું થઈ જાય ને તો રાજા રાજા થઈ જાય આપણે.
8 દી ને એક આયરે એમ ને? એમ ને તો સારું લ્યો. શું કે બાકી મજા આવી ને?
ભાઈનું થઈ જાય ને તો અત્યારે તો 3000ની સાડી લીધી છે, તો 5000ની સાડી લેવી,
5 ને 50,000ની.
તો એટલી સાડી લેવી છે. હાલો તઈ dhobighat પૂરો કરી લઈ.
મમ્મી, હા મમ્મી જો ફૂલ તૈયારીમાં હાલે કપડાં ધોવામાં કે ભૂકા કાઢી નાખે.
ઓલી ઓલા નિશાળે મૂકવાનું મોકલવું
તે komal ક્યાં ગઈ?
એ રસોઈ કરે.
એવું હે. તો ભાઈ આટલા દીમાં ઠાકોરો ફૂલ લાગ્યો એની વાત જ પૂછો મને કે તો હું તો હે ને
ઠાકોરો ઠાકોરો શું કરે તો થાકી જાય.
મમ્મી પણ હું 3 રાત તે હું તો નહોતો વિચાર કર, ઘડીક થાય તો ફોન કરે,
તમે નથી સુતા, તું તો તન રાત થયા, હું તો ગઈ ને તે દી હુતી જ નથી.
પછી ઘડીક થાય ને તો ફોન કરે, હાલ તો રાઈટ હજી હજી આમ ઝોલું ચડ્યું હોય ને તો એમ કે હાલ તો પાર્લરમાં મૂકી જતો.
માંડ 4 ભાંડરું ભેગા થયા હતા એટલે હુતી જ નથી હું તો.
એ વાત સાચી 100%.
આવે વાતું બા એટલી વાતું કરાવે, નાના બાપા એટલી વાતો કરાવે.
વાતોની બા બા નાના પપ્પા દીદી હાંજે કેવા દાંત કાઢતા હતા.
નાના બાપા તો ખોલી પડી ઉઠી ઉભા હુઈ ગયા હતા તો ઉઠીને બનાયા.
હા હું ભાઈ આમ હું તો તો મેં ખાલી એને આમ થોડી ખરી કરીને તો ઊભા હતી મારા નાના બાપા હો. પછી કોમેડી ચાલુ કરીને વાત પૂછો એવી કોમેડી ચાલુ કરી હતી
ના એ વિડીયો ઉતાર્યો તો મજા આવે નાના બાપા.
વિડીયો તો. ભાઈ એમાં એવું હતું આપણે શું કે નવરાજ નહોતી અને મારે હે ને ભાઈ કાલનો જે વિડીયો હતો ને એ આપણે થોડોક જ ઉતાર્યો છે. એમનું મતલબ એવો છે કે હે ને ભાઈ ટાઈમ જ નથી મળ્યો. હું હરિયોપટ્ટીમાં જેવો હતો ને એને વાત જમવા લેવામાં એ બધા તો વિડીયો આવી ગયા છે, એટલે એ વિડીયો તો બધા આપણે આવી જ ગયા છે.
જવતળ ઓમાન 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 બેનું ને લેવામાં કઈ એ તો બેનુના લગ્ન કરવા હેલા નથી કાંઈ.
હેલા નથી અઘરું હો ભાઈ. હકીકતમાં આપણે બેનો દીકરીના લગ્ન કરવાના બહુ અઘરા છે. તો એ બધું ભેગું કરવું, પ્લસમાં બધાને સાચવવા, મહેમાનને સાચવવા બહુ અઘરું છે. મને એમ થતું કે હવે આમાં કાંઈ ન, હકીકતમાં બહુ અઘરું છે આ બધી વસ્તુ. લગ્ન કરવા ભલે દીકરી હોય દીકરાનો હોય ગમે તે બહુ અઘરું. દીકરાને જે એમ હોય કે ઓછું હોય તો હાલે, પણ મમ્મી આ દીકરીના લગ્નમાં અઘરું જ થાય ને,
બહુ થાય, બહુ થાય. દીકરી હોય ને કાંઈ આણા પરિયાણા બધું દેવું દેવું કેટલું હોય.
કેટલું ભેગું કરવું. હમ હમ
આપણામાં તો પાછું પેરામણી ને ઓલું ને ઓલું ને કેટલું હોય. એટલે આપણામાં તો વરિયાદેવના રોટલા કરે ને પેરામણી કરે ને માંડવા વરાવે ને યાદ કેટલું થઈ જાય.
ફલાણું પૂછડું ઢીકડું કલાક થઈ જાય તોય. અને આપણે હે ને બેનને હે ને 3 વાગે જઈએ, 2:30 વાગ્યાની આસપાસ આપણે વિદાય દઈ દીધી, કારણ કે આપણે ઈદ પરિણામમાં હતા બેનને એને ઝડપથી જે લાભ ચોઘડિયા પ્રમાણે મુહૂર્ત જાય ને એટલે એ પ્રમાણે મુહૂર્ત પ્રમાણે હાલ્યા ને ટાઈમે આપણે એને બેનને વરાવી દીધી હતી, વિદાય દીધી હતી બેનને આપણે. અને રેકોર્ડ કહેવાય કે હું કોઈ દી રોવું નહીં, પણ આજ વખતે મને એવું રોવા આવી ગયું હતું, એની વાત પર એવું રોવું આવી ગયું હતું કે બેનું બધું ભરીને એમ રોતી હતી, એટલે મને એને જાજુ રોવાઈ ગયું હતું.
બેન ઉપર તને બધું ભરી ભરી
અત્યારે હું આવી જ જાય, બેનને યાદ કરું એટલે હજી જાય જ ને તેડવા, ત્યારે એને બેન રોહે જ પેલા મારી પાસે, એટલે હકીકતમાં રોવું તો આવી જ જાય. બેનને હવે વિદાય કરવીને બહુ અઘરું, મને એમ થતું કે ના છે રેકોર્ડ કહેવાય, હું પહેલી વાર આટલો રોયો ને કોઈ દી રોયો નથી. હજી આવું યાદ કરો એટલે આવું આવી જાય. એ સારું, બહુ અઘરી છે બેન દીકરીઓને વિદાય કરવી ને બહુ અઘરી છે.
બેન વરાવી બહુ અઘરી છે.
તો હું કેવું
હા, જો હજી હાડીયું તો ખૂટી જ નથી.
હજી હારી લબાચા હજી ખૂટવાનું નહીં, 3-4 દી લગી હજી મારે અહીંયા ફોન આવે કે ભાઈ તમે શેરવાની શું શેરવાની દઈ જાઓ એવું હોય તો સારું. હાલો અત્યારે શું કામકાજ આપણે.
એને કપડાં ધોઈ ધોઈને એટલા થાકી ગયા હતા ને કે બસ જવા દ્યો, કે ડાયરેક્ટ ખાઈ જ પડી ગઈ. કપડાં ધોઈ કામ પતાવીને બધું ની મસ્ત મજાની નીંદર કરીને આપણે હવે છે ને ફ્રી કે vlog ઉતારવા ફ્રી થયા.
જઈમાં નહીં, જઈમાં નહીં.
જયમાં તો હોય ને દીકા, તો થાકી આપણા અવાજ ઉપરથી તમને ખબર છે કે આપણે કેટલા થાકી ગયા હી ને. લગ્નમાં એટલી મજા કરી હતી ને બહુ મજા આવી ગઈ ને હવે આમ એટલો થાકે એટલો લાગે છે. અને જો આપણે અત્યારે મમ્મી એને ગુવાર વીણે હે અને kriva આવ્યા, હજી કપડાં ધોઈને ઠેકાણે પડ્યા હે ને ત્યાં પાછા પહેરી લીધા હે બેને.
જો એના ફ્રોક તો જો ગમે, લાવ કાઢી દઉં તો એ કાઢવા જ નથી દેતી.
હો
લે
લાય kriva કાઢ નાખું, લાવ બદલાવ દઉં, દે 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 બદલાવી દઉં દે. હું થયું આંખમાં લાગ્યું કેવું કેમ થાય? આંખ કરતો આય કરતો કેમ કરે, એમ ન કરે, લાગી જશે.
આમ જોતા, આમ કરતા
કેરી કેવી હતી દીકુ? કેરી કેરી કેવી હતી? જો એક્શન કરીને સમજાય, છોટી છોટી ગયા કરો.
કેરી બતાવ. કેરી
હા, આજે આપણા ઘરમાં કેરી આવી ગઈ કામ મમ્મી સીઝન
સીઝનની કેરી આવી ગઈ. હજી ઘઉં પડ્યા છે, ઘઉં કરવા છે પૂરા.
આ એ સી એ એ કા વા.
હવે કામનો પાર નથી એવું છે.
કામનો લગ્ન કરી લીધા પણ હજી કામે વાંહે કામે એટલું વધી ગયું.
હજી કામનો પાર નથી, કામનો પાર.
ઘઉં કરવાના છે, મસાલા કરવાના છે, હજી બાકી જ છે બધું.
મારે વેકેશન કરવાનું છે,
તારે વેકેશન કરવાનું છે.
મારે વેકેશન કરવાનું છે.
કોને?
બધું ભેગું
તો જો આજે આપણે આ બધા ઘઉં જે એને ઠેકાણા પાડવાના છે. અને જો કેરી આપણે આવી ગઈ, બતાવી દે સિઝનની પહેલી કેરી આવી ગઈ. આમ જો કેરીનું બોક્સ આપણા ઘરમાં આવી ગયું છે એકદમ.
કેરી આવી ગઈ ને આપણે બધું શાકભાજી લેવા. અને આ માર્કેટમાંથી જો ચીકુ લાવી હતી ને તો માથે કોબીજના દડો મુકાઈ ગયા ને તો ચીકુ બધે પીચકાઈ ગયા છે. અને અત્યારે આપણે જમવામાં છે ને સાવ સાદું બનાવવાના છે, કારણ કે હમણાં રોજ નવીન ને એવું બધું ખાધું ને તો કાંઈ ભાવતું જ નથી. એટલે અત્યારે આપણે ખીચડી ને શાક ને રોટલી ને એવું જ બનાવવાના છે.
શાનું શાક?
હવે કાંઈ નક્કી નથી કર્યું શેનું શાક કરું, હું ક્યારની પૂછું.
રીંગણા બટેકાનું.
રીંગણા બટેકાનું જ બનાવીશ. અને જો તાંજરિયાની ભાજી લઈ, તાંજરિયાની ભાજી થોડીક કરી નાખશી.
ગાજરિયાની ભાજી મજા આવે ખાવા.
મજા આવે એમાંય શિયાળામાં વધારે મજા આવે. હજી અત્યારે સિઝન તો નથી પણ આવે હે. આ શું ખાય હે?
વાલનો દાણો.
એ આ બબે ગરમીના પહેરા કાઢ, હાલ કાઢી દઉં.
કાચું જ ખાય છે. ગુવાર બીટીને રાખ્યું તો ગુવાર ખાધો, કેરી સુધારી હતી કેરી ખાધી, હવે આ વાલનો દાણો હાથમાં આવ્યો તો ખાય.
હે લી કેવલી કા કર દે, અહીંયા વાલ બદલાવી દઉં કપડા બબે પહેરીને ફરસતી.
કાઢતી જ નથી, કાઢી છે ને તો રિહાઈને ભાગે છે એવી.
અહીંયા તો બદલાવ દે વાલ, અહીંયા અહીંયા.
અને કેવડી માર ચાંદલો નથી રહેવા દેતી.
હા, એ આ લખડી એ વાઈટ થઈ ગઈ ને લખડપટ્ટી
ત્રણ ચાંદલા જોડાણા ને ત્રણે ત્રણ ઉખેડી નાખ્યા પાછા.
થઈ.
ચાંદલા જ નથી રહેવા દેતી. અને પાછું શું કરે ખબર? આ બુટિયા તો કે જ મને દઈ દે, હું પહેરી લઉં એમ.
હા, એ પહેર્યું ને બધી ખબર પડે. કેવા તારા કાન ક્યાં ગયા kriva? કાન ક્યાં તારું?
કાન ક્યાં તારા?
કાન ક્યાં? કાન જીભ બતાવ તારી.
હા, જીભ ક્યાં?
તારા આંખ ક્યાં ગઈ? આંખ આમ જોતો,
આંખું ક્યાં તારી? આંખું
આમ હામું બતાવ. આંખ ક્યાં? આંખો ક્યાં તારી? આંખ ક્યાં?
ક્યાં? આંખું તારી આંખું.
આંખ ક્યાં? ખાઈ ગઈ? આ ભલે ખાઈ ગઈ તું. આંખ ક્યાં ગઈ? આંખ જય. હવે ક્રીવાને એટલું બધું નોલેજ પડવા માંડ્યું કે આપણે પૂછીને બધું કે ખરી. અને અમે પહેલાથી જ આપણે એને વાતો કરતા ને તો એ બધું સમજી બધું જાય. ખાલી હે ને હજી એને જીભડી નથી એવું ને એટલી જ વાર હે. બાકી આ હે ને
જીબડી આવી ગઈ છે. કાલે અહીંયા હુતી હતી ને તો મારી બાજુમાં હું હુતી હતી ને મારી બાજુ બપોરે હુતી, પોતે તો વહેલી હુઈ ગઈ હતી પણ મને હુવા ન દીધી. પછી શું કરે ખબર? વચ્ચે આવીને સોફામાં હુઈ ગઈ અને પછી શું કહે ખબર? papa papa એમ બોલતી હતી. હા, એને છોટી છોટી ગયા જ
આ એક એક્શન આવડી ગઈ હે ખાલી. આ કાઢ હવે આ તારા હું કેવું ડબલ ડબલ પહેરીને ફરતી. એ તૂટી જાય નવું ફ્રોક. હાલો તો હવે આપણે રસોઈ કરી નાખી. ખીચડી તો થઈ ગઈ, હવે ભાજી વઘાર નાખી અને આપણે પાછા ખાઈ પીને સુઈ જાય એટલે થાકોડો થોડોક ઉતરી જાય. મને તો હે નીંદર જ આવે વધારે.
હુઈ જાવ, રાંધી નાખું તો
ના ના, વાત આજ મેં રેકોર્ડ તોડી નાખ્યો. કેટલા 3 વાગ્યાને સુઈ ગઈ, 6 વાગ્યા લગી પડી રહી. કેટલી બધી નીંદર કરી તો
3 કલાક.
આજ અમે હે ને આમ સહેજ આમ આપણે એને તાવ જેવું સેજ લાગે છે એટલે એને નીંદર જ આવે છે. તો હાલો આપણે રસોઈ ખીચડી ખાઈ લઈ.
શું કે ભાઈ ભાઈ થાકી ગયા ને? એ વાત પૂછો મમ્મી કપડા ધોઈને હું તમે થાકી ગયા ને બધા?
મોઢું શું કે?
થાકી ગઈ. મમ્મીનો હાથ જોજે, હોજેલો જ છે કા મમ્મી? જો મમ્મીનો હાથ છે ને હોજી ગયો હોય કપડાં ધોઈ ધોઈ.
કપડા ધોઈ નાખ્યા.
કપડાં ધોઈને કેમ ને જાજે બધા.
આ 2 દિવસે તો એટલા વાત જ મૂકી દે, કામમાં પડી ગયા હે ને.
2 દી થયા.
એટલા કામમાં પડ્યા હે ને વાત જ મૂકી દે. લુગડા ધોયા, ઓલું કર્યું, ઓલું કર્યું. આ જમવા વેવાય ની બાકી હતું, માંડવો ઊંઘવા ગયા હતા.
એવું એ તો સારું. હાલો, આજનો vlog અહીંયા સુધી આપણે નાનો એવો બનાવ્યો છે vlog.
હવે કેરી આવી ગઈ સીઝન.
થાકી ગયા ને એટલે. કેરી આવી ગઈ જો અમારા ઘરમાં સિઝનની.
બોલાય.
ચાલો, તો આજનો vlog અહીંયા સુધી. તો મળી છે કાલના નેક્સ્ટ vlog સાથે. હોપ કે તમને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ માટે દો. બધાને જય Shri Ram, good night, bye bye અને બધાને હર હર મહાદેવ હર. તારે કરું?
મારે કરવું.
હાલો.
In the midnight glow where the stars align.